અને ત્રીજો જે નીતિન ગડકરી જેને હાઈવે મિનિસ્ટર કહેવાય છે ને હકીકત છે, એમને કાયાપલટ કરી છે હાઈવેની, પણ એમને જ કહ્યું હતું કે 60 કિલોમીટરના અંતરની વચ્ચે બે કરતાં વધુ ટોલ બૂથ રહેવા જોઈએ, એટલે કે 60 કિલોમીટર પછી જ બીજું ટોલ બૂથ હોવું જોઈએ. પણ આ વાત કેટલી હકીકતથી વિચલિત છે એ જાણીશું ને એ પહેલાં નીતિનભાઈ ગડકરીએ શું કહ્યું આપણા મંત્રીશ્રીએ, કેન્દ્રીય મંત્રીશ્રી, એ પણ જોઈ લઈએ.
60 किलोमीटर के बीच में टोल नहीं आता है और कुछ जगह चालू है। मैं आज सदन को विश्वास दिलाता हूं, बहुत बार ये गलत काम हो रहा है, इलीगल है। मैं बार बार कहता हूं पर पैसे मिलते इसलिए डिपार्टमेंट हाँ करते हो, हाँ। ये इनका कितने दिन मेरे से झगड़ा किया इन्होंने, भोले जी ने बहुत। अब मैं बता रहा हूं कि इसके बाद 3 महीने के अंदर 60 किलोमीटर के अंदर एक ही टोल नाका होगा, दूसरा होगा तो वो बंद किया जाएगा, क्योंकि लोगों को जरूर है कि हमें पैसा भी चाहिए, इसका मतलब लोगों को तकलीफ नहीं देनी चाहिए।
ગડકરીજીએ જે આ વાત કરી હતી 22 માર્ચ 2022માં પાર્લામેન્ટમાં, 3 વર્ષ પૂરા થઈ ગયા ગડકરી સાહેબ, 3 મહિનાની 3 વર્ષ. પણ તમારી આ એનએચએઆઈ હાઈવે ઓથોરિટી ઘણી હોશિયાર ને શાણી છે. એક જ હાઈવે ઉપર હું તમને હવે બતાવીશ, મારા ગુજરાતની અંદર 65 કિલોમીટરમાં ત્રણ બૂથ કેવી રીતે આવેલા છે અને પાછું નામ બે અલગ અલગ હાઈવે પાડી દેવામાં આવે છે. એક જ રોડ, હું રાજકોટથી એ રોડ ઉપર સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળું, એક જ રોડ પણ 65 કિલોમીટરમાં ત્રણ વાર મારા ફાસ્ટેગમાંથી રૂપિયા કપાય. જો ફાસ્ટેગ ના હોય તો ડબલ રૂપિયા કપાય.
રોનકભાઈ, તમારી વાત સાચી છે કે આજે જે રાજકોટથી આપણે જેતપુર જતા હોય તો ત્યાં ટોલ ટેક્સ પણ દેવામાં આવે છે અને સંપૂર્ણ રસ્તો ખોદી નાખવામાં આવેલો છે અને એક સાથે આખો રસ્તો ખોદી નાખ્યો છે. અને એ જે પણ એજન્સી કામ કરી રહી છે એ એજન્સીની કામ ગોકુળ ગતિએ કામ ચાલી રહ્યું છે, ન કરવા બરાબર. એ મેં વિધાનસભામાં પણ પ્રશ્ન ઉપાડ્યો હતો. ત્યારે તમે જેતપુરથી પછી એ સોમનાથ બાજુ જઈ રહ્યા આપણે, ત્યારે ડારી ટોલ નાકું જે મારી વેરાવળ વિધાનસભામાં આવેલું છે અને ત્યાંથી સુંદરપરા ટોલ નાકું એ સૂત્રાપાડા વિધાનસભામાં આવેલું છે, ત્યાંથી 24 કિલોમીટર થાય છે. અને ત્યાંથી વેડવા ટોલ નાકું એ 41 કિલોમીટર થાય છે, એ કોડીનાર તાલુકામાં આવે છે. અને આ પ્રશ્ન પણ મેં ફરિયાદ સમિતિ આવે છે જિલ્લા કલેક્ટરની, એમાં ફરિયાદ સમિતિમાં પણ આ પ્રશ્ન મેં મૂકેલો, ત્યારે એ લોકોએ રાઇટિંગમાં મને આપેલું કે આ 65 કિલોમીટરમાં જે ત્રણ ટોલ નાકા આવે છે ત્યારે મેં એમને એ પણ કીધેલું કે 60 કિલોમીટરમાં આ ભારતના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજીએ પણ કીધેલું કે ભાઈ 60 કિલોમીટરની અંદર બે જ ટોલ નાકા હોવો જોઈએ, એ જાહેરમાં એવું એમને કીધેલું. ત્યારે આ એક ટોલ નાકું કોઈ પણ રદ કરવું જોઈએ અને 60 કિલોમીટરમાં બે ટોલ નાકા આવવા જોઈએ. ત્યારે એ લોકોએ કલેક્ટર ઓફિસમાંથી મને રાઇટિંગમાં લખીને આપેલું છે કે આ બે રસ્તાઓ છે એ અલગ અલગ યોજનાના, નેશનલ યોજનાના અલગ અલગ યોજનાના બનેલા છે, એટલે આ 65 કિલોમાં ત્રણ ટોલ નાકા છે. તો મેં એમને કીધું કે તમારું મારામાં સાચું માનવું કે આ ભારત સરકારના કેન્દ્રીય મિનિસ્ટરનું સાચું માનવું? હવે આટલા સમયથી મારી ગીર સોમનાથ જિલ્લાની પ્રજા તો હેરાન છે, પરેશાન છે.
બિલકુલ વિમલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, સવાલ એ છે કે તમે બે યોજનાઓ કરી અલગ અલગ, અમારે શું લેવા દેવા ભાઈ? અમે તો એક જ રોડ વાપરીએ છીએ ને, એક જ હાઈવે વાપરીએ છીએ ને, એવું તો છે ને કે બીજો કોઈ કનેક્ટેડ હાઈવે વાપરીએ છીએ? ગડકરી સાહેબ અને એમના વિભાગના કોઈ અધિકારી સમજતા હોય, જોતા હોય તો મહેરબાની કરીને આ જોજો. ગડકરી સાહેબને સમજાવો તો ખરા કે એમના અધિકારીઓ માસ્ટર છે, મેજિશિયન છે, પણ અમે મેજિશિયન નથી. પરસેવો પાડી પાડીને રૂપિયા ભેગા કરીએ છીએ, આ ટોલ ભરવા માટે નહીં. એક એક વાહનનો ટેક્સ ભરીએ છીએ, પેટ્રોલ ઉપર ટેક્સ ભરીએ, ડીઝલ ઉપર ટેક્સ ભરીએ, અને પછી ટોલ લોન તમે નિયમોથી પાછા વિપરીત લો. અને પાછા બીજું બહાનું આ જવાબ વિમલભાઈ કહેતા હતા એમ કે બે અલગ અલગ યોજનાઓ, ભાઈ અમારે શું લેવા દેવા? કેમ નથી સમજતી સાહેબ આ સરકાર? ડબલ એન્જિનની સરકાર છે ને સાહેબ, ક્યાંક ક્યાંક તો ટ્રિપલ એન્જિન છે. શું કરવા નહીં સમજતી, મને સમજાવો ને.